નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત પોલીસના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ અભયસિંહ ચુડાસમાએ રાજીનામું આપ્યું. અભયસિંહ ચુડાસમા ઓગણીસો અઠ્ઠાણું બેચના આઈપીએસ અધિકારી છે. તેમણે ઓક્ટોબરમાં વય નિવૃત્ત પહેલાં જ રાજીનામું આપ્યું હતું. તેઓ હાલમાં પોલીસ શાળામાં પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છે. આઈપીએસ અધિકારી અભયસિંહ ચુડાસમા પોલીસ બેડામાં એક જાણીતું નામ છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ અભયસિંહ ચુડાસમાની કામ કરવાની આગવી શૈલી હતી. આજે જ્યારે મોટાભાગના અધિકારીઓ સીસીટીવીના ભરોસે તમામ કામગીરી કરી રહ્યા છે, ત્યારે આઈપીએસ અધિકારી અભયસિંહ ચુડાસમાનું પોતાનું જ આગવું નેટવર્ક હતું. પોતાના આ જ નેટવર્કના આધારે તેઓ ગુનેગારોને ધરતીના પેટાળમાંથી પણ શોધી કાઢતા. તેમને મળતી તમામ માહિતી સાચી અને સચોટ જ સાબિત થતી હતી. અમદાવાદના ગાંધીનગર ખાતે આવેલ અક્ષરધામ મંદિર ઉપર થયેલ હુમલો આજે પણ લોકોને યાદ છે. અક્ષરધામ મંદિરને કેટલાક આતંકવાદીઓએ બાનમાં લીધું હતું, ત્યારે તેમનો ખાત્મો બોલાવવાની જવાબદારી અભયસિંહ ચુડાસમાને સોંપવામાં આવી હતી. તેમણે પોતાના સાથીદારો એવા કોન્સ્ટેબલોની મદદથી ઓપરેશન પાર પાડ્યું હતું અને અક્ષરધામ મંદિરને બચાવ્યું હતું.